અરે, ઓનું બધું હમું કરાવે પૈસા, કોકના છોકરા મરી જાય અને આ તો મોણા મરી જાય એવું હોય, એકદમ હોકડું છે. અજવાળું બજવાળું કરો અને કોઈ એક્સિડન્ટ થઈ જાય તો કોકનો જવાન મોતિયાણો જતો રહે. અને પાણીની કોઈ સુવિધા નહીં, ઠઠ ભર્યું પાણી.
20 તારીખમાં રેલવે બને 12 મહિના જેવું ઉપર થઈ ગયું. જ્યારે રસ્તો પહેલાં તો લોકલ પબ્લિકના અવર જવરમાં કડીના બે ભાગ પડી ગયા, નેતાઓમાં બે ભાગ પડી ગયા, ભાજપમાં બે ભાગ પડી ગયા અને જે નેતાએ નાના નેતાના તૈયાર કર્યો એ જ નેતો હમો પડ્યો ને એને લેખિતમાં આલ્યું કે અહીં રસ્તો ના થાય ને મારું શોપિંગ વેચાય, એના માટે એનો ઈરાદાપૂર્વક આ રસ્તો બંધ કરાવવાનો પ્રયત્ન કર્યો એને, બરાબર. નહીંતર આ રસ્તો સીધે સીધો પબ્લિકને રેલવે તો આલવી હતી, પણ કોઈને ડિમાન્ડ કરીને જ્યારે સર્વે થતું હતું ત્યાં પર સર્વે વખતે કોઈ નેતાઓ હાજર રહ્યા નહોતા. અને હવે નેતાઓ બૂમો પાડે છે કે અમારે આમ છે ને તેમ છે, એમાં પાડાના વખતે પખાલીના ડોમ દેવાય છે. અવારનવાર નાના બાળકો લઈને જવું, સ્ત્રીઓને જવું જોખમ ભરેલું રહેશે. ચોમાસામાં પાણી એક જ રસ્તો ફક્ત છે, ફક્ત હનુમાનજી સિવાય કોઈ જવાબ અને બીમાર માણસ હોય ક્યાંથી ક્યાં આવવું એ મુશ્કેલીનો સવાલ છે.